તો જય માતાજી મિત્રો, હું છું આપણો દોસ્ત કરણ ટીમલી કિંગ ને આ અમારો યુટ્યુબની અંદર ફર્સ્ટ વ્લોગ આવવાનો છે. પહેલાં પણ એક ચેનલ બનાવી હતી, પણ થોડા પ્રોબ્લેમના લીધે એ બંધ થઈ ગઈ છે અને હવે અમે નવી યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરી છે. તો તમારો લોકોનો ફૂલ સપોર્ટ કરજો મને. અને આપણા ઇન્સ્ટાગ્રામ પર ફોલોવર્સ તો કેટલા છે તમને ખબર જ હશે. તો અત્યારે આજે દશેરા છે, તો અમે લોકો નીકળીએ છીએ આજે ગરબા રમવા માટે. તો મળીએ તૈયાર થઈને. તો ફાઇનલી ગાઈઝ, અમે લોકો તૈયાર થઈને આવી ગયા છે બહાર. તો અહીંયાથી અમે જશું ડાયરેક્ટ મહાશક્તિ ગરબા મહોત્સવની અંદર. તો ચલો. તો મિત્રો, આજે સવારે ખૂબ વધારે વરસાદ પડ્યો હતો, તો એના કારણે બહુ કીચડ થઈ ગયું છે અને રોડ પર ગરબા થાય છે એટલે બહુ વાંધો નહીં આવે. તો પણ તમે એનો માહોલ જોઈ શકો છો, કીચડ કેટલું વધારે છે.
તો મારા ભાઈઓ, અમે લોકો ક્યારના એક ફ્રેન્ડની રાહ જોઈને બેઠા હતા, પણ એને આવવામાં થોડી વાર લાગી ગઈ. એટલાની અંદર અમે ગરબા જોતા હતા, પણ થોડી વારમાં આરતીનો સમય ચાલુ થઈ ગયો.
તો મિત્રો, મહાશક્તિ ગરબા મહોત્સવની અંદર અમને ઇન્વાઇટ કર્યા હતા અમને ત્રણ જણ, મેં, રિધમ ને માનવ. તો માનવનું આપણે રિવ્યુ લેશું. માનવ,
અમને મહાશક્તિ ગરબા મહોત્સવની અંદર અશોકભાઈ પરમારે ઇન્વાઇટ કર્યા છે તે બદલ thank you.
હા
અને આવી રીતના દર વર્ષની દર વર્ષે અમને બોલાવે ગરબામાં.
હા, તો મારા યુટ્યુબના સબસ્ક્રાઈબરને કઈ કહેવા માંગશો તમે?
યુટ્યુબમાં કરણભાઈને ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ જરૂર કરજો અને શેર જરૂર કરજો.
હા, Thank you.
તો મિત્રો, ગરબા જોતા જોતા અમને તો લાગી ગઈ યાર ભૂખ, તો અમે તો મંગાવી લીધા ભૂંગરા. ભૂંગરા ખાધા બધા ફ્રેન્ડે અમે લોકોએ, અને પછી અમે અહીંયાથી નીકળશું ટીમલી રમવા માટે. ઓકે, તો જોતા રહેજો.
તો જ્યારે નવરાત્રી ચાલતી હતી ત્યારે વચ્ચે ગાય આવી ગઈ યાર, તેના લીધે ડીજે બંધ કર્યું, પણ પછી પાછું સ્ટાર્ટ કરી દેવામાં આવ્યું હતું.
લીધા મળી જાવ.
તો મિત્રો, રાતના ત્રણ વાગી ગયા છે અને આપણો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.